જય માતાજી મિત્રો, રામ રામ બધાને. I hope કે આપ બધા મજામાં છો. જો કે હું મજામાં છું. હવે જો અમે ખેતર આવતા રહીએ છીએ, ગામ જઈએ એવા, એટલે મજા આવી ગઈ, આનંદ આનંદ આવી ગયો. એટલે હવે તો રોજનું કામકાજ તો કરવું પડશે, રોજ તો કાંઈ ગામ જવાનું ન હોય. હવે જો આ કપાસવાળા ખેતર આવી ગયા છે, ટુકડા ખેતર. આમાં તો પાળા ચડાઈ ગયા છે, પણ ઓલામાં જે રેસકાણ થઈ ગયું હતું એમાં બાકી હતું ને, એટલે એમાં ખડ લેવાનું હતું. આજ થોડું ઘણું કાલ લીધું હતું, એટલે અમારા મોટા ભાઈની અમારા હતા એમને લીધું હતું. અમે ગામ વહી ગયા હતા. ગામ જઈને બહુ આનંદ આવ્યો ને. હવે તો જો શર્ટ બર્ટ પહેરી લીધું છે, સુંદડી બુંદડી બાંધી લીધી છે. હવે કામકાજ આજ શરૂ કરી દેવાનું છે. ઓલામાં એમાંય પાળા બાંધવાના છે, એટલે થોડુંક આ તડકી નીકળે ને વાટે તો પછી પાળા બાંધવાનું શરૂ થશે એમાં, ને ત્યાં સુધી અમે સા ચોખા કરવાળશું, ખડબડ લઈ નાખશું. તો હવે હાલો આપણે ઓલા કટકામાં વ્યા જઈએ. તો જો આમાં તો કપલેટ થઈ ગયું છે બધું. જો આમાં ચોખ્ખો કપાઈ થઈ ગયો છે અને પાળાય બંધાઈ ગયા છે આમાં, એટલે આમાં તો રેડી છે. એટલે આમાં તો હવે કાંઈ કામકાજ રહ્યું નથી. હવે તો આમાં પાણી વાળવાનું ને એવું, કદાચ જો વરસાદ ન આવે તો પાણી વાળવાનું કામકાજ કરવાનું છે. તો હાલો આપણે ઓલા કટકામાં જઈને ખડબડ લઈએ. જો આમાં દાંતા આંકી વાળા છે, એટલે પણ હજી પાળા તો ન બંધાય ને, એટલે જો આમાં હકાઈ ગયું છે, પણ આમાં હજી ગારો જ છે. આમ ઉપર ઉપર કદાચ બાંધે એવા થઈ જાય તો બાંધશું, આમાં તો હજી નહીં બંધાય. આમ ઉપર છે એ બાજુ તાસોડ છે એટલે એમાં બંધાઈ જશે, આમાં તો નહીં બંધાય. આમાં જો આ દાંતી ખાલી આકેલા છે દાંતા. ખડ લેવાનું કામકાજ શરૂ થઈ ગયું છે. અહીંયા આવતા રહ્યા છે ખડ લેવા. ખડ તો આમાં એટલે આમાં એટલું બધું છે નીંદવાનું તો હોય નહીં, પાળા ચડાવવાના હોય એટલે મોટું મોટું હોય, પાળામાં રહી જાય એમ હોય એ લેવાનું છે. બપોર થઈ ગયો છે હવે, એટલે જો બપોરા કરવા વહી આવ્યા છીએ. પીપરના મસ્ત મસ્ત ટાટા સાંયે મજા આવે છે. એમ તો પવન મસ્ત ઠંડો ઠંડો આવે છે. હવે ભાદરવાનો હજી ભાદરવો બેઠો નહીં, પણ હવે ભાદરવાનો તડકો દેખાવા મળ્યો છે, એટલે વાડીમાં તો બહુ તડકો લાગતો હોય, પીપર નીચે જ મજા આવે છે આમ. એટલે જો બપોરા કરવા વહી આવ્યા છીએ. આજ તો બપોરામાં આખા રીંગણાનું શાક છે, એટલે મજા આવી જવાની છે આજ તો ખાવાની બપોરામાં. તો ડુંગળી જો ડુંગળી સુધારવાનું કામકાજ શરૂ થઈ ગયું છે. ખેતર તો કાંઈ શાકો ને એવું હોય નહીં બધું, જો એ ઢાંકણા એટલે ડુંગળી સુધારવા મળ્યા છે જો. એટલે આખા રીંગણાનું શાક ને આજ તો જમાવટ પડી જવાની છે. તો આખા રીંગણાનું શાક ને હાલો હવે બપોરા કરી લેવી.
હાલો હવે રીંગણાનું શાક ખાવા. મસ્ત મસ્ત રીંગણા છે બપોરમાં. તો તમને હું ભરેલા રીંગણાનું શાક બનાવ્યું છે એટલે હું તમને બતાવું. જો રીંગણા ભરેલા છે, આમાં તો માંડવીના દાણાનો ભૂકો અને એવું છે. મજા આવી જવાની છે આજ બપોરામાં. તો રીંગણા ભરેલા છે અને હવે જ મને જો આવો હવે જ મજા આવે છે ખાવાની. એટલે જો એટલું ને તમને તો હવે આ છે રોટલી, ડુંગળી સુધારેલી ને આ લીંબુ તો નાખવું નહીં પડે, કદાચ નાખવું હોય તો નાખજો, ને ડુંગળી સુધારવાની છે. જો ઠાંઠા પાવાની તૈયારી કરે છે, હાથે જોડવાનું છે એટલે ઠાંઠા નીણ તો પહેલાં નાખી દીધી હતી, એટલે નીણ તો ધરાઈ રહ્યા છે, એટલે પાણી બાણી આવું પાઈ દેવી, એટલે પછી ઢાંઠાને જોડવાના હાંકવાના છે એટલે તો પાવા પડે. આ બાજુ જો ઢાંઠા પાવા હેલા જાય છે. નીણ નાખી દીધી છે એટલે જો એમ તો બહુ ભૂખ્યા તો લાગતા નથી, ધરાઈ ગયા છે. પણ હવે આ બાજુ અહીંયા સહેલું હેલું જાય છે, એમાં પાણી પી લે, બહુ આખા વિયા જાય નહીં, બે એક હારે પીવા જાય છે. પણ જો થોડું થોડું પાણી હવે આવે છે, ધીમું થઈ ગયું નહીં. હવે જેમ બને એમ ધીમું થતું જાય છે પાણી. આ સહેલું છે અમારામાં, બધા આગળ કૂવાનું આવતું હોય ને. તરસ્યા થઈ ગયા છે બહુ નહીં. વાડીએ જ પાયા હોય ને અત્યારે તો તરસ્યા થઈ જ ગયા હોય, વાડીએ જ પાયાને આવ્યા હોય. જો પાળા બાંધવાનું શરૂ થઈ ગયું છે, બે ભાઈઓ પાળા બાંધવા માંડ્યા છે. અને મારે જો આમાં છોડવા નાનકા નાનકા હોય ને એ ડટાઈ છે, તો એ ઓલા કરવાના છે, હરખા કરવાના છે. આડા પડી જાય છે ને જો, તે આમ હરખા કરી નાખ્યું ને તો હરખો આવે એમ હારા. આ રીતે ધૂળ ચડાવી દેવી, એટલે આમાં ડટાણા હોય એ હરખા કરવાના છે. ને એ બે ભાઈ પાળા ચડાવવાના. જો આમાં તો ગારો છે એટલે આમ બહુ હરખા પાળા નહીં ચડતા, આમાં તો આમ ઓલ બાજુ સારું છે તો એમ કે હરખા ચડી જાય છે પાળા, પણ આ બાજુ તો એવા હરખા જો આમાં ગારો જ છે એટલે જો તો એ ચડાવી દીધા. જો વરસાદ થઈ જાય તો પછી આમાં પાછું રેસકાણ થઈ જાય તો અઠવાડિયું પાછું આમ કાંઈ નક્કી ન હોય, અઠવાડિયું ઉપર થઈ જાય તોય ન ગરાય. એટલે કીધું આ હરખું કરી નાખ્યું, જેવા ઓલા થાય એટલા કીધું કરી નાખ્યું એમ.
ગારો તો પડે છે પણ તોય હવે હા બોલ બાજુ સારું છે તો અહીં એટલે એ બાજુ હારામાં તો સડી જાય એમ. જો આવો કપા થઈ ગયો છે હાવ, આ ભાંગી ગયો છોડવો. હા તો ફેલ થાય હવે અહીંથી ના ફૂટે ને રે તો. જો બગલા આવી ગયા છે, બગલાને એમ કે કાંઈક જીવ જંતુ નીકળે તો ખાવા થાય અને હાથી હાલે ને એટલે હાથી એક જ બગલું છે, નકર તો આવે ઘણા ખરા આવે, પણ અત્યારે જો એક જ બગલું દેખાય છે. હાથીને એવું હાલતું હોય ને ત્યારે કેટલાય એવી જાય. તો જો એનો ખોરાક ગોતતું હોય. જો હું બહુ નજીક જઈશ તો ઉડી જશે એવું થશે. જો હાલવા માંડ્યું છે, આગળ આગળ હાલે છે, કેવું છે મસ્ત, આગળ આગળ હાલું જ જાય છે, હાલું જ જાય છે. હું બહુ નજીક તો જાઉં તો મને એમ થાય કે ઉડી જાય છે. જો ઉડી ગયું, ફરીને આવ્યું કે હું બેસી ગયું ના. સાંજ પડી ગઈ છે હવે, એટલે બધું કામકાજ થઈ ગયું છે. આમ પાળા ચડાવવાના રહી ગયા છે થોડા ઘણા, એ કાલે થઈ જશે. એટલે સવાર બપોર પહેલાં શરૂ નથી કર્યું ને પાળા ચડાવવાના, એટલે ઢાંઢાને નીણ ખાવા દીધી ને ધરાયા ખાલી એવું જ કર્યું. આમાં ઓલા દાંતા હાંક્યા હતા એટલે કીધું કાંઈક થોડુંક વાટી જાય ને પછી પાછું આમાં રાપમાં ઓલી મારવાની હતી, પછી પાળા ચડાવવાના હતા ને. આટલા ખડ્ડામાં રેસકાણ હતું એટલે એમનેમ તો પાળા ચડાવવાના હતા, તો એ ગારો પડતો હતો ધીમે ધીમે એમનેમ શરૂ રાખ્યું. નીણ બીણ અમે તો લીધી અને મેં એવું કર્યું. અને પહેલાં તો સા ચોખા કર્યા હતા સવારમાં, તો આવીને તો આમાં બાકી હતા એ સા ચોખા કર્યા ને પછી આ શેઠે પાળીને એમાં મકાન છા હતો આ બાજુ જો અહીંયા, એટલે વચ્ચે થતું હતું એટલે કીધું થોડુંક લઈ લેવી આ બાજુ, તો એ લીધું ને ઘણું ખરું કામકાજ થઈ ગયું ને હવે તો ઘરે વયું જવાનું છે. સાંજે પડી ગઈ છે અને પાળા સાળવાનું કીધું રહી ગયા થોડાક, નકર એમ હતું ચડી જાય છે, પણ હવે કાલે એટલું કામ કરવાનું છે. ખડ લીધું ને એવું બધું કામ કર્યું ને આનંદ બપોરા પાણી, બપોરે ખેતર તો મજા આવી ગઈ આજ તો બપોરા પાણી કરવાની, સીભડા બીબડા ખાવાની, સીભડા બીબડા થઈ ગયા હોય એટલે હવે તો મજા આવે ખાવાની, ખૂબ જ આનંદ આવ્યો. હવે સાંજ પડી ગઈ છે તો હવે આપણે આ વ્લોગને અહીંયા પૂરો કરીશું અને તો ફરી પાછા આપણે મળીશું નવા વ્લોગમાં. તો બાય બાય.